મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો આપણે સુરતની અંદર જે સોનલધામ મંદિર આવેલું છે, તો આપણે સોનલમાના દર્શન કરવા જવાનું છે. તો એ હું તમને લોકેશન તમને જણાવવાનો છું કે આ સર્કલ આવે છે, આપણે ગુરુકુળવાળો જે પુલ આવે ને એ પુલ ઉતરીને ત્યારબાદ આ હાઈવેવાળો વચમાં સર્કલ આવે છે. એ સર્કલથી ને શેરડી ગામ છે. અને અમે કતારગામથી આવતા હોય તો ગુરુકુળવાળો જે વરિયાવાળો નવો પુલ બન્યો છે, તો કતારગામવાળાને ત્યાંથી આવવાનું છે. અને વરાછા અને અમરોલીથી આવતા હોય તો વરાછાવાળાને અમરોલી થઈ ને પછી અહીંયા આવવાનું છે. એટલે એ હોતન બે રસ્તા પડે છે. કતારગામવાળાને ગુરુકુળવાળો રોડ લાગે છે અને વરાછાવાળાને અમરોલી થઈને આવવાનું છે. અને આ જે સર્કલ છે ને, ત્યાં સર્કલથી આપણે આ સામે ફાટક છે ને, ત્યાંથી આપણે અંદર જવાનું છે. તો બ્લોકમાં કન્ટિન્યુ તમે બન્યા રહીજો. આ રસ્તા પર જ બોર્ડ મારેલું છે અને ફાટક આવે છે. તો એ ફાટક આવે ને તો એ ફાટકની આપણે અંદર વહી જવાનું છે ને બેથી ત્રણ કિલોમીટર થાય છે. અને શેરડી ગામ આવે છે, એ ગામ પછી સોનલધામ મંદિર આવે છે અને ત્યાં આપણે જવાનું છે. તો બ્લોક આપણે વટી જઈને ત્યારબાદ આપણે જમણી સાઈડમાં વળવાનું છે ને ત્યારબાદ હું તમને શેરડી જે ગામ છે એનું બોર્ડ હશે, હું તમને બતાવું છું. તો આ બોર્ડ મારેલું છે શેરડી ગામનું. તો પછી આપણે આ જે રસ્તો દેખાય ને પુલ, તો એ પુલનો જે આગળ રસ્તો જાય છે ને એ ગામ વટીને પછી ત્યાં મંદિર આવેલું છે. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મંદિરના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, તો તમને થોડુંક લોકેશન બતાવું. તો આ ગામનો આપણે ચોરો કહીને એ આ ચોરાની જગ્યા છે. આ સાઈડમાં પંચાયત છે શેરડી ગામની, અને આ છે મંદિરની જગ્યા, ને સામે છે સોનલમાનું મંદિર છે, ને આ સાઈડમાં શંકર ભગવાનનું મંદિર છે. તો હવે આપણે એ બાજુ જાશું ને તબ બધા મિત્રોને તમને હું દર્શન કરાવવાનો છું. તો બ્લોકની અંદર તમે કન્ટિન્યુ બનાવી રહીજો. તો આપને શરૂઆતમાં આગળ મંદિર જોવા મળશે શંકર ભગવાનનું, સાઈડમાં નાનું, અને આ છે મેન દ્વાર. તો શરૂઆતમાં મહાદેવનું મંદિર આપને જોવા મળે છે. તો આપણે મહાદેવના દર્શન કરવા પહેલાં જાશું.
તો પહેલાં મહાદેવના દર્શન કરી, પહેલાં આવતા મહાદેવના દર્શન કરીશું. ને હવે આપણે જવાનું છે સોનલમાનું મંદિર છે એ ઉપરની સાઈડમાં છે. આ સાઈડમાં દાદર પહેલાં આવે છે અને અહીંયા માતાજીનો ધૂણો છે. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો માતાજીના દર્શન હું તમને કરાવવાનો છું. તો મંદિરની જગ્યા આ રીતની છે, ઉપર તમને બતાવું. તો આ રીતની જગ્યા છે મંદિરની ઉપરની સાઈડમાં. અને આ છે આપણે સોનલમાનું મંદિર. એ માતાજીના દર્શન કરી લીધા છે અને તમને બધા મિત્રોને દર્શન કરાવી લીધા છે. તો આ રીતે કાંઈક જગ્યા છે અહીંયા સોનલમાની. એ તમે ન જોયું હોય તો મેં તમને આ લોકેશન બતાવ્યું, એ લોકેશન ઉપરથી આવી ને માતાજીના દર્શન તમે બધા લોકો અહીંયા નિહાળજો. ને આ રીતની અહીંયા જગ્યા છે. શેરડી ગામ છે ને, ગામની અંદર જ છે, પણ થોડીક ગામની સાઈડની સાઈડમાં છે આ જગ્યા મંદિરની. તો હવે આપણે દર્શન કરી હવે નીચેની સાઈડમાં જઈ ને માતાજીનું મંદિર છે ને સોનલમાનું, એની સામેની સાઈડમાં ભોળાનાથનું મંદિર છે. તો આપણે ત્યાં જવાનું છે. તો સામેની સાઈડમાં હવે સામેની સાઈડમાં જે મંદિર છે ને મહાદેવનું, ત્યાં હવે જવાનું છે મંદિર અંદર મહાદેવના દર્શન કરવા માટે. આ મહાદેવનું મંદિર છે અને આ રીતે કાંઈક જગ્યા છે અંદર જઈને મહાદેવના દર્શન કરી.
મહાદેવના દર્શન આપણે કરી લીધા છે અને મહાદેવને જળ પણ આપણે હવે ચડાવી લીધું છે. હવે તમને થોડીક વસ્તુ બતાવવાનો છું મંદિરની અંદર કે અહીંયા પાંચસો વર્ષ પહેલાં ગાયને વાછરડું હતું, તે એની સમાધિ અહીંયા આપવામાં આવેલી છે. તો હું તમને બતાવવાનો છું. તો અહીં ગાય માતા છે, તેની સમાધિ અહીંયા આપેલી છે. એમ કહેવામાં આવે છે કે પાંચસો વર્ષ પહેલાં છે ને અહીંયા ગાય માતાને વાછરડું હતું, કે એની સમાધિ અહીંયા કરેલી છે. આ સાઈડમાં ગાય માતા છે, આ વાછરડું. આનો ઇતિહાસ તો છે મંદિરનો, પણ આપને કાંઈ ખબર છે નહીં, એટલા માટે હું તમને જણાવી નથી શકતો. ને બીજું, આ જગ્યાની અંદર એ ફૂલ આવે છે, જે શિવલિંગ હોય ને શિવલિંગ, એ શિવલિંગ પ્રકારનું આખું ફૂલ થાય છે. ચારે બાજુ શેષનાગ, વચમાં શિવલિંગ ને ઉપરથી આપણે જે પાણી પડે ને એ પ્રકારનું અહીંયા ઝાડ છે. તો હું તમને બતાવવાનો છું. તો એ આવડું આ ઝાડ છે, શિવલિંગ ઝાડ કહેવાય આને. આ ઝાડ છે, તો તેના ફૂલ અહીંયા હોય ને તો હું તમને બતાવું. અત્યારે ખરેલું તો કંઈ દેખાતું નથી આ સાઈડમાં. અત્યારે આ ફૂલ આખા પેક છે. આમાં અત્યારે છે, હવે તમને બતાવું. આ રીતનું ફૂલ છે. અત્યારે પૂરેપૂરું આ ખુલ્લું નથી ફૂલ. જો આ રીતનું થાય છે.
તો એ ફૂલ છે જે આખે આખું ખીલું નથી, અત્યારે થોડુંક જે પેક છે, પણ એ આખે આખું ફૂલ ખુલી જાય ને ત્યારે જે શિવલિંગ પ્રકારનો આખો આકાર એ લઈ લે છે ફૂલ. અને આવડું આ છે એનું ઝાડ. તમને મંદિર બતાવ્યું ને ભોળાનાથનું ને જે સમાધિ કરેલી છે ગાય માતાની સામે, તો આ આખું મંદિર તમને બતાવું. આ રીતે છે જગ્યા અહીંયા. ને બીજું, અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગ હવે આપણો અહીંયા જ પૂરો થાય છે.